વૈશ્વિક પરિસ્થિતિ અને યુદ્ધની સ્થિતિના કારણે હીરા ઉદ્યોગ પર વિપરીત અસર પડી છે. સુરતના હીરા ઉદ્યોગ પર મંદી મંડરાઈ છે, જેની પાછળનું એક કારણ સોનાના વધતા ભાવ છે, કારણ કે ગોલ્ડ પ્લેટેડ ડાયમંડ જ્વેલરીની માંગ ઘટી છે. બીજી તરફ રશિયા યુક્રેન યુદ્ધથી પણ હીરા ઉદ્યોગ પર માઠી અસર થઈ છે.
લોકોને જ્યારે ઝઘડા વોર થતી હોય, બોમ્બો પડતા હોય, ત્યારે લોકો પોતાની સેફ્ટી માટે વધારે જીવવાની કોશિશ કરતા હોય અને ચાઇના સોનુના ભાવ વધ્યા એટલે ચાઇનાની ખરીદી બી ઓછી થઈ ગઈ છે અને ફારિસના દેશોમાં યુદ્ધના હિસાબે થોડીક ખરીદી ઘટી ગઈ છે. એટલે જ્વેલરી જે જે દેશોમાં જતી હતી ત્યાંની માંગ ઓછી થઈ, એટલે લૂઝ ડાયમંડની ખરીદી ઓછી થાય.
હજુ એક મહિના સુધી સુરતીઓએ મંદીનો માર સહન કરવો પડશે, પછી ધીરે ધીરે સ્થિતિ સુધરે તેવું ડાયમંડ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટનું કહેવું છે. આશા છે કે ડિસેમ્બર મહિનાના ઓર્ડર હવે મળવાનું શરૂ થશે અને હીરા ઉદ્યોગ મંદીની સ્થિતિમાંથી બહાર આવશે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.